ગુજરાતની પ્રથમકહી શકાયતેવી શોભાયાત્રા અંજારમાં રામનવમીના પર્વ નિમિત્તે નીકળશે તે પૂર્વે સેવા કેમ્પનું ત્રિકમદાસજી મહારાજ અને સ્વામિનારાયણ મંદિરના સંતો મહંતોના હસ્તે કેમ્પનું ઉદઘાટન કરાયું. બળદેવપુરી ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. રામનવમીની શોભાયાત્રા નિમિત્તે પ્રથમ સેવા કેમ્પ અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજ તથા સ્વામિનારાયણ મંદિરના સંતો મહંતો દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યમાં બીજા નંબરની અને મેગા સિટી સિવાયની પ્રથમ શોભાયાત્રા રામનવમીના દિવસે ઐતિહાસિક અંજાર શહેરમાં છેલ્લા 40 વર્ષથી કાઢવામાં આવે છે. રથયાત્રાનો રૂટ અંદાજે 5 કિલોમીટર સુધીનો હોય છે. શોભાયાત્રામાં વિવિધ પ્રકારના ફ્લોટ્સ રાખવામાં આવે છે. શોભાયાત્રાના રૂટ ઉપર 30 જેટલા સેવાભાવી સંસ્થાઓ દ્વારા વિવિધ પ્રકારના સેવા કેમ્પ રાખવામાં આવ્યા છે. સૌપ્રથમ સેવા કેમ્પ જય જોગણી ગ્રુપ દ્વારા સવાશેર નાકે રઘુનાથજી મંદિર ખાતે રાખવામાં આવ્યો છે. ખાસ કરીને <clears throat> બાજુમાં અંજારના સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજ, સ્વામિનારાયણ મંદિરના સાધુ સંતો કરકમળો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને આ ખુલ્લું મૂકવામાં આવ્યો હતો. સાથોસાથ કેમ્પના કાર્યકર્તાઓનું સન્માન કરી આશીર્વાદ મેળવવામાં આવ્યા હતા. સમગ્ર વ્યવસ્થા પ્રદીપગીરી ગોસ્વામીને તેમના મિત્ર વર્તુળ દ્વારા કરવામાં આવી છે. ખાસ કરીને કેમ્પનું આયોજન છેલ્લા 14 વર્ષથી હરીશગીરી ગોસ્વામી દ્વારા કરવામાં આવે છે. સફળ બનાવવા માટે પૂર્વ ભાજપના પ્રમુખ સંજય દાવડા, રામ મહોત્સવ સમિતિના દીપેનભાઈ, હર્ષભાઈ, રશ્મિનભાઈ, નઈ ગાંધી, મહાદેવભાઈ આહિર, બળદેવપુરી ગોસ્વામી, ધીરુભાઈ જાડેજા, અંજાર શહેર ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સોનલ મહેતા સહિતના લોકો હાજર રહ્યા હતા. સંચાલન તેજસ મહેતા દ્વારા કરવામાં આવ્યું હતું.
આજરોજ આપના ચેનલના માધ્યમથી સમગ્ર દેશવાસીઓને, સમગ્ર હિન્દુ સનાતનીઓને, સમગ્ર રામ ભક્તોને જય જય શ્રી રામ, રામ જન્મની ખૂબ ખૂબ વધાઈ. આજરોજ શ્રી જોગણી ગ્રુપ દ્વારા જે છેલ્લા 40 વર્ષથી આ રીતના એક સેવાકીય કેમ્પ યોજવામાં આવતો હોય છે, એટલે એ સેવાકીય કેમ્પનું અત્યારે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને સમગ્ર અંજાર શહેરમાં સૌ પ્રથમ જેને કહી શકાય એવું ઉદ્ઘાટન થયું છે. અને આ ઉદ્ઘાટન જ્યારે રથયાત્રા શરૂ થશે 4 વાગે કે 5 વાગે કોઈ પણ સમય, ત્યાં સુધી કન્ટિન્યુ સમગ્ર શહેરમાં કોઈ જ્ઞાતિ જાતિને કોઈ પણ ભેદભાવ વગર અહીં આ કેમ્પની શરૂઆત કરવામાં આવી છે. અને આ પ્રસંગે સમગ્ર જોગણીના જે ગ્રુપના જે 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 કાર્યકર્તાઓ છે હાજર રહ્યા હતા. અને આ પ્રસંગે આ કાર્યક્રમનું સંચાલન તેજસભાઈ મહેતાએ કર્યું હતું. દાવડાજી તથા એમની સાથે જેને કહેવાય ને બધા કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. જોગણી ગ્રુપના જે સ્થાપક છે એમના દીકરાઓ પણ આ કાર્ય સંભાળી રહ્યા છે. અને આ સાથે ભાજપની મહિલા મંડળની ટીમ હોય અને સમગ્ર શહેરના જે જે સેવાભાવી સંસ્થાના લોકો છે એ જોડાણા હતા. તે ખરેખર આ રીતના કાર્ય થઈ અને આ વખતે તો આપણે વિશેષ કાર્ય છે, કેમ કે આપણા રામલલ્લા જે તે વખતે તંબુમાં હતા આટલા વર્ષો સુધી, અને આજે આપણે ભવ્યાતિ ભવ્ય એવું રામ મંદિર નિર્માણ થયું છે. એ રામ મંદિરમાં જ્યારે ભગવાન બિરાજમાન થયા છે ત્યારે આ ઉત્સવમાં એક બમણો બમણો ઉત્સવ ઉજવી રહ્યા છીએ. અને આ વખતે અંજાર સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતમાં પ્રથમની દ્વિતીય નંબરની રથયાત્રાનું પ્રસ્થાન કરાતું હોય છે. વર્ષોથી આ થઈ રહી છે.
ને આ વખતે વિશિષ્ટ એક અલગ આયોજન છે, જેમાં સમગ્ર ગુજરાતમાંથી ફોટોગ્રાફરની જે ટીમ છે, સમગ્ર ગુજરાતમાંથી ખાસ કહું તો બધા ફોટોગ્રાફર આવશે, પોતપોતાની હિસાબે ફોટો ક્લિક કરશે. એ રીતની આ એક સ્પર્ધા યોજવામાં આવી છે અને આ વખતે 40 અલગ અલગ સેટ જે ગોઠવવામાં આવે છે. ખરેખર અદ્ભુત રીતે આયોજન થયું છે. તો આયોજકોને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આશીર્વાદ. ને આ સંસ્થા રામધૂનની જે પ્રમુખ છે એ પણ અત્યારે આપણી સાથે રહેલા છે. તો ખરેખર આ ટીમ, સમગ્ર કાર્યક્રમ જે ટીમ છે એને એક સંત તરીકેના હૃદયપૂર્વક ખૂબ આશીર્વાદ આપું. જય શ્રી રામ, રાધે રાધે, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.